કેમાં બધાય તમે બધે મજામાં જી હો ને અમે એકદમ મજામાં ને આજનો અમારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણ દોઢ બપોરનો. આજે છે રવિવાર, રવિવાર હતો એટલે પછી હે ને પરવારીએ નહીં, છોકરીઓ ઘેરે હોય, નવરાવું ધોવરાવું આ તે. તો અટાણ જો નેવરા થયા હે ને હું રાંધતી હતી ને રાંધવામાં છે ને પૂરી બનાવી છે ને પૂરી હજી બનાવી છે, તેલે જો હજી અહીંયા જ પડ્યું હે. પૂરી બનાવી છે ને થોડા છે ને પાપડ આપણે હે ને તરી નાખ્યા હે. તો આહાના લાગી છે ભૂખ, બે બેનુંને નવરાવી ધોવરાવી તૈયાર કરી દીધી હોય ને આહાને ચોતન ખાવા બેઠી હે. ને આમાં બનાવ્યું છે બટેકાનું શાક અને પૂરી ને તડકો એટલે બાપરે બાપ બહુ જ તડકો હોય. તને આપણા બેન જો તુબાના તુબાના હું આહાના સંપલ પહેરીને ઘૂમરા મારે હે. એ ને બે બેનું જો ધરતી પાથરી બેહાડી હતી મેં નવરાવીને, પણ એવો તડકો લાગ્યો ને પછી એકબીજાને મોર ઘરમાં ભાગી. મમ્મી બહુ જ તડકો હે કે હું કાલો ઘરમાં કરી જાઉં, હું કહું નકર માણસને કંઈ ન હોવાય. તડકો પડે તો ઓહો તડકો જો આખું અંજાઈ જાય. શિયાળો હોય ઓહો ટાઢું તો જો કે નીકળ્યા તુરંત. સુમા હોય તો કહો મેં તો જો ભરી મેં પડ્યો, બંધ થાય તો સારું હવે. એટલે માણસને છે ને કંઈ હોવાય નહીં, માણસને હું મને કંઈ ન હોવાય. <laughs> તો જો આજે બધું આવું હાલે હે ને આજ છે ને હું ઇન્સ્ટાગ્રામ જોતી હતી ને તો આજ છે ને મસ્તીમાં સુવિચાર આવ્યો હતો, એટલે મને છે ને ગમી ગયો, એટલે હું જે છે ને વધારે છે ને હરખમાં આવી ગઈ. <laughs> ને સુવિચાર એવો હતો કે હે ને તો સુવિચાર એવો હતો કે માણસ તરફથી હે ને દુઃખ હોય ને એ મળવાનું જ છે, પણ તમારી માણસ આગળથી દુઃખ કેટલું લેવું ને એ તમારામાં હોવું જોઈએ. નેવું ટકા, એંસી ટકા, વીસ ટકા, કેમ કે માણસ દુઃખ આપે ને તો જ માણસ એને દુઃખી થતા હોય. એટલે હે ને તમારે કેટલું લેવું ને તમારા જીવનમાં કેટલું ઉતારીને તમારે કેટલું દુઃખ લેવું ને એ તમારા હાથમાં હે. તો એ હે ને સાંભળીને હું કા સુવિચાર મેં તો પહેલી જ ફેર સાંભળ્યો, તમે કદાચ ને સાંભળ્યો હોય પણ મેં તો છે ને પહેલી ફેર સાંભળ્યો. એટલે આપણે છે ને ખુશમ ખુશ થઈ ગયા કાતા ગધનું જીવનમાં આપણા ઉતાર્યા જેવું હે. તો મને એમ થયું ખાલો તમારી પાસે ને મસ્તીનો સુવિચાર આવ્યો ને આડો, હું તમારી હારે વાત શેર કરું ને આપણે ખુશ હતા એટલે આપણે છે ને પૂરી બનાવી નાખી, કેમ કે બનાવવાની હતી રોટલી પણ બાફેલ બટેકાનું શાક હતું ને તો પછી હું કાલે હવે કે હું રવિવારે છે જ નેવરી છે કે ઉપાધિ હતી નહીં કામ બામની, કેમ કે રજા હોય એટલે કંઈ ટેન્શન ના હોય કામનું. તો હું હાલો હું પૂરી વણી નાખું, નકર હું પૂરી ન વણું, હું તો ફટાફટ જીમ કામ વહેલું પડતું હોય ને એ જ કરું, પણ હે ને રોટલીમાં વાર લાગે ને. પણ આજ આહાના ઘેર હતી બે બેનું રમતી હતી ને એમાં કાલાવાલા કરતી હતી, હું ખાલી આજે આડી આડી નતા આવતી ને તુબા, તો હું છે ને પૂરી વણી નાખું. જો અટાણે પૂરી આપણી વણાઈ ગઈ છે ને બે બેનું રમે છે ને જો અટાણે તુબા ને આહાના કેવી ખાય છે. એ ચકોચિયા એમાં દીકરી નાઈ નાઈ કલી ચપ્પુ નાઈ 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 કલી ઓલી ટોપડીમાં ને ઊંધી નાખી દીધી. હે આ કોનો છે ટોપલો? તુબાનો ટોપો બાબા, એ બાબા છે, બાબા બાબા છે બાબા. એ નથી મજા આવતી હો, એ તે જ કઈ રીતે મૂકી હતી ન્યા.
આલે આ લે ને.
અટાણે બેનને લાગી હે ભૂખ એટલે બે બેનું ઝપાઝપી કરે હામ હામી.
ને જો અટાણે દોઢ વાગ્યો હોય તો એના પપ્પા આવે ને પછી આપણે હે ને ખાવા બેસીએ. આમ તમે આગળ પાછળ આગળ પાછળ ખાતા હોય, કેમ કે જો આહાન આવે સાડા બાર વાગે, પછી નિહારેથી આવીને લાગે ભૂખ એટલે એ જટ ખાઈ લે. પછી વધે આ તુબા, તો તુબાને બપોરે બે વાગે સુઈ જવું હોય, એને પછી હું ખવડાવી લઉં. પછી વધી અમે બે જણા, તો એના પપ્પાને મોડું આવવાનું હોય ને તો હું ખાઈ લઉં, નકર પછી અમે બે ભેગા ખાઈએ. એટલે વાહામર વાહામર હાલતું. પાછ છે ને બધા ઘેરે હતા તો આજ છે ને કહું ભેગું ભોજન કરશું આપણે. કેમ કેમ તુબા મૂકી દે ને ટોપલો, એ તો મોબાઈલ આમ કરું તો મોબાઈલમાં ધ્યાન હોય. એ ને કાલ છે ને અમે હે ને ઢોસો ખાવા ગયા હતા. તો હે ને મને છે ને ક્યાંક બહાર ખાવા જવું હોય ને તો મને એટલો કંટાળો આવે કે વાત જવે, કેમ કે છે ને તુબા ત્યાં હસવાય જ નહીં. ટેબલ હેઠળ ગરી જાય ને ખુરશી ઊંધી સીધી કરી નાખે ને ક્યાંક ખાવાની વસ્તુ હોય ને ઉડાડી ઉડાડીને નાખી દે. તો કાલ વળી હું પૂછ્યું ને તેને પપ્પા કહે હાલો આપણે ત્યાં જઈને ખાવું, કેમ કે છે ને આહાના ખાવો તો ઢોસો ઢોસો ખાય, પણ એ કેવો પ્લેન આવે ને મસાલા વગરનો એ ખાય ને જો પાર્સલ લઈને ઘરે આવે તો એ પૂચકી જાય. તો કે આહાના કે મમ્મી મારે કડક કડક ખાવો, તો વાંધો નહીં. કેટલા ટાઈમ પછી અમે હે ને ખાવા ગયા, નકર અમે ખાવા જાય જ નહીં, ઘરે જ મગાવીને ખાઈ લઈએ. આમ તો અમે બહારનું ઓછું લઈએ, પણ કંઈક વળી મન થાય ને તો તો અમે ત્યાં ખાવા ગયા ને તો તું બસ ને રહેતી નથી, ખુરશીમાં હે ને વાડા નવરા ને કરતી હેઠે છે ને કાંકરેજ પાથરેલી હતી. તો હે ને રહેતી નથી, તો મેં હેને જટ જટ ખાઈને તુબાની મેં લઈ લીધી. તો એના પપ્પા હે ને હજી ખાતા હતા, તો મને ખબર નહીં કે એના હાથમાં છે ને બે હાથમાં કાંકરેજની મુઠ્ઠી ભરી લીધી ને હું ત્યાં રમાતી હતી એને. એને પપ્પાએ બોલાવીને કે તુબા મમ ખાવું મમ, તે તું આ તુબાએ આમ ઘા કર્યો ને આખાઈમાં રેલમ સેલમ કરી નાખ્યું. પછી પપ્પાએ ખાધું, આમ તેને ખાઈ લીધું હતું, પણ હેના વાટકામાં ને થાળીમાં ને બધીમાં હેને કાંકરેટ ઉડાડી દીધી, એટલે ખાવાના માથે હેને ધૂળ નાખી દીધી તુબાએ. તુબાને ખાતું જોયું હું એટલે જ અમે છે ને કે બહાર ખાવા ન જઈએ, ઘેરે પતતું હોય ને તો અમે છે ને ઘેરે જ પતાવી નાખીએ. પણ કાલે છે ને શનિવાર હતો ને તો હું હાલો હવે કેટલા ટાઈમથી આપણે ગયા નથી ને તો હું ઘૂમરો મારીએ ને આ જતો જરાય હરમ વગરની. એ આ ચંપલ ક્યાંથી લીધા હે? મારો દીકો છે માં, મારો કલેજુ હે માં, મારો ડાયો ડાયો દીકો. મમ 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 મમ્મીને તો મમ મમ દે તુબા, મમ્મીને બુક કરાવ. ઓહો સંપલ હાથમાં પગમાં નથી રહેતા, હાથમાં હું જો કેવી પહેરીને ફરે. આ હે આહાના સંપલ, એના એટલા સંપલ હે ને તો ઈના નો પહેરે, બીજા ના જ પહેરીને ફરવું હોય. અટાણે જો તુબાના હાથમાં આવી, આહાના હાથમાં આવી ગયા, કંઈક કંઈક મારા સંપલ હાથમાં આવી મારે પહેરીને ફરતી હોય, એને પપ્પાના હાથમાં આવે ને પપ્પાને પહેરી લે. હાલો બહાર, હાલો બહાર કાઢો સંપલ હાલો. તો આજ છે ને વિડીયો હે ને ઉતારવાની ઈચ્છા નથી, પણ ખુશમ ખુશ હતા આપણે, બહુ ખુશ થઈ ગયા હતા. તો હાલો વિડીયો હે ને બનાવી નાખીએ બનાવી નાખીએ બનાવી નાખીએ. અને એડિટ કરવાનો કંઈ હે નહીં, કેમ કે આપણે જવા દીધો હે સો ટકા સો સો મિનિટ તો એમની થઈ ગઈ ને. હવે જો વ્લોગ ઉતારીને તો બહુ લાંબો થઈ જાય. જો તો પાપડ માથે પગ દઈ દીધો, કેવી છે.
ખોવાય એની ઉહેડાય એની કઈ નહીં, એના જેવી હાલત થઈ ગઈ. એ તું બા હું પાપડના ભૂકા કરે. ચાલો મિત્રો, આજનો વિડીયો આટલો જ. પછી આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. તમને મારા બ્લોગ જોવા કેવા લાગતા હોય, ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આવજો.